તાળવે ચોંટી ગયા છે. કીમ નદીના પૂરથી મોટી નારોલી ગામને બચાવવા માટે પાળા બનાવવાના કામની શરૂઆત થઈ હતી. વર્ષ બે હજાર વીસમાં શરૂ થયેલું કામ આજ સુધી પૂરું થયું નથી. હવે સ્થિતિ એવી થઈ ગઈ છે કે કીમ નદીના ધસમસતા પ્રવાહના કારણે કિનારાનું ધોવાણ થયું છે. નદીના પાણી ઘર સુધી પહોંચી ગયા છે. બે હજાર આઠથી ગ્રામજનો પાળા બનાવવાની માંગ કરતા હતા, જેનું કામ બે હજાર વીસમાં શરૂ થયું. એ સમયે એજન્સીને જમીન લેવલ કરવા નદીના કુદરતી પાળા, નદી કિનારા વૃક્ષ તોડી નાખ્યા. બાદમાં કંપનીએ નાદારી નોંધાવતા જ કામ બંધ થયું. કુદરતી પાળા તોડી નાખવામાં આવતા જ નદીના પાણીથી ધોવાણ શરૂ થયું. છેલ્લા ચાર વર્ષમાં સાઠ ફૂટથી વધુ જમીનનું ધોવાણ પણ થયું છે. નદીના પાણી લોકોના વાડા સુધી પહોંચી ગયા છે. ગામ લોકોની ચિંતા છે કે કીમ નદીમાં ફરી પૂર આવ્યું તો નદીના પાણી ઘરને તહેસ નહેસ કરી નાખશે. ગ્રામજનોએ તાલુકા પંચાયત પ્રમુખને રજૂઆત કરતા તેઓ નારોલી ગામે દોડી આવ્યા, વિસ્તારનું નિરીક્ષણ કર્યું છે. સાથે તેમણે બને જેટલી ઝડપે નવી એજન્સીને કામ સોંપી કામ ચાલુ કરવાની બાંહેધરી પણ આપી છે.
આ જે ધોવાણ થયું છે, ચાર ચોમાસા જતા રહ્યા છે. આ તો દર વર્ષે દસ ફૂટ જેટલું જતું હતું, પણ આ વર્ષે એટલું બધું પાણી આવ્યું છે હમણાં ચાર દિવસ પહેલા કે અત્યારે વીસ થી પચીસ ફૂટ માટી જતી રહે. ટોટલ ચાર વર્ષની અંદર સાહીઠ ફૂટ માટી ધોવાણ થયું છે. અત્યારે અમુકના ઘરો તો એવા છે કે રસોડામાં બનાવ જમવાનું બનાવવું હોય ને તો બનાવવા જવાતું નથી, કેમ કે એ લોકો ત્યાં જાય ને તો બીક લાગે છે. પાણી અહીંયા ચૌદ મીટર જેટલું પાણી હોય છે. અત્યારે કીમ નદીની અંદર ચૌદ મીટર પાણી હોય ત્યારે એ લોકોને એટલી બીક લાગે છે કે ભયનો માહોલ ઊભો થઈ જાય છે. નાના નાના છોકરાઓને લઈને બહાર બીજાના મકાનોમાં એ લોકો રસોડું બનાવવું પડે છે. સંડાસ બાથરૂમ જે આવેલા છે તે પણ નીકળી ગયા છે. એમ લોકોનું ગાડીના ગેરેજ હતા એ ગેરેજ પણ આખું ધોવાણ થઈને અંદર જતું રહ્યું છે. આમાંથી ત્રીસ મકાનમાંથી નવ નવ વિધવા બાઈઓ છે. વિધવા બાઈઓ જેમ તેમ કરીને આ મકાનો બનાવેલા હતા. તો આ મકાનો હવે જો જતા રહેશે તો એનો એનું ધણી કોણ? એવું કહેવામાં આવે છે કે ભાઈ ગરીબની વાહે બધા હોય છે, સરકાર પણ હોય છે, પણ નરોલી ગામમાં તો કોઈ જોવા પણ નથી આવ્યું અને કોઈ જોયું પણ નથી.
અમારે કીમ નદીમાં પાણી ખૂબ આવે છે અને એના લીધે અમારે માટી ખૂબ ધોવાઈ ગઈ છે અને હાલમાં અમારે રહેવાની તકલીફ છે. એટલે સરકારશ્રીને નિવેદન છે કે હાલમાં અમારે બાંધકામ કરી આપે તો અમારે ધોવાણ ઓછું થાય. આ પેલું બાંધકામ કરવાના હતા ને પેલું એનું ઢોળાનું, તો પહેલા એ લોકો જેસીબી ફેરવીને બધા ઝાડી ઝાકડા જે હતા ને તે બધા ઉખડી ઉખાડી નાખ્યા અને પછી બાંધકામ કર્યું નહીં, એના લીધે અમારી બધી જમીન ચાલી ગઈ. પાછું પાણી આવે તો અમારું ઘર ચાલ્યું જાય, તો હવે પછી અમારે કઈ કેવી રીતે રહેવું? નાના નાના બાળકો છે. તો સરકારશ્રીને નિવેદન છે કે અમને પેલું બાંધકામ કરી આપે તો થોડું હું સારું રહે એમ.
આ બધું તબેલા બી ચાલ્યા ગયા. અમારું તો એસી ફૂટ જેટલી જમીન ઉઠી ગયા. અમારી ખલી આખી બનતી હતી, આખી ખલી બનતું હતી, બધું જ ચાલ્યું ગયા. મકાન લગલગ થઈ ગયું. તમે નજર ન સમજો. હવે આટલું સારું મકાન ઉઠા તોડીને અમારા બચ્ચા હતા. આખી રાત અમે ઊંઘે નથી, બીક લાગે ને. આજુ બધું ધોવાઈ ગયું, બધું ચાલ્યું ગયું ભાઈ.
ક્યાં હતું ને કેટલું આવ્યું?
સારું મારું ઘર તો આ બધું મારું ગાડી તબેલો તૂટી ગયું. જો
તો ક્યાં સુધી હતું? પેલા પાવામાં?
પહેલા તો પારો તો હું તો પેલા સાંકડી સાંકડી ખાડી હતી, ખોદા તો ખોદા અહીંયા સુધી ચાલ્યો. જેસીબી લગાવ્યું તો પછી વધારે થઈ ગયો.
માંગરોળ તાલુકાના ઘણા ગામોમાં પૂરના પાણી ઘૂસી ગયા હતા. ઘણી વસાહતોમાં પાણી હતા. કઈ કુટુંબોએ સ્થળાંતર કરવું પડ્યું હતું. લોકોને અનાજ પાણી અને ઘણું બધું નુકસાન થયું હતું. ઘણા ગામોમાં તો નદી કિનારાના પેલા ધોવાણ થવાથી કેટલાક મકાનો પડી જાય એવી હાલતમાં છે. અમે સ્થળ પર મુલાકાત કરી છે. અમારા મોટી નરોલી મુકામે પણ આ જ પરિસ્થિતિ છે. દસ બાર ઘર પડી જવાની તૈયારીમાં છે. માનનીય ધારાસભ્યશ્રીને ધ્યાન દોરીને સરકારમાં રજૂઆત કરીને પૂર અસરગ્રસ્તોને વહેલામાં વહેલી તકે સહાય મળે, એનું વળતર મળે અને જે કંઈ કામ કરવા પડે એ તાકીદે થાય એવા અમારા પ્રયાસો.
ઓલિમ્પિકમાં ભારતના જય હો જય જય જયકારની વાત.